અમરેલીના જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં અંધકારમય વાતાવરણ અને પવન સાથે વરસાદ. વરસાદ અને પવનને કારણે ખેડૂત અને દરિયાઈ ખેડૂતોની ચિંતા વધી. હવામાન વિભાગની આગાહીને લઈ જાફરાબાદના ગ્રામ્ય પંથકમાં વરસાદ. જાફરાબાદના વઢેરા, ટીંબી, રોઈસા, હેમાળ, નાગેશ્રી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. જાફરાબાદની બજારમાં નદી સ્વરૂપે પાણી વહ્યા. વરસાદ ખાબકતા ખેડૂતોના પાકને ભારે નુકસાન. કેરી, બાજરી, જુવાર, તલ વગેરે પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. દરિયાઈ ખેડૂતોને સુકાઈ ગયેલી માછલીને પણ મોટું નુકસાન. Manubhai Parmar, Mahadev Times News, Jafrabad.